દીવના મલાલા વિસ્તારમાંથી ફરી એક સિંહ પાંજરે પુરાયો. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના મલાલા ખાતે ગઈકાલે સિંહના ફૂટમાર્ક મળતા દીવ વન વિભાગ સિંહને પકડવા પાંજરા મૂક્યા હતા. આજે ગુજરાત વન વિભાગની મદદથી સવારે 5:30 કલાકે સિંહ પાંજરે પુરાયો હતો. સિંહને જસાધાર એનિમલ કેર ખાતે ખસેડવામાં આવ્યો. છેલ્લા ઘણા સમયથી દીવમાં સિંહ પરિવારોના ધામા હતા, જેમાંથી પહેલા ત્રણ અને આજે ફરી એક સિંહને પકડી પાડવામાં આવ્યો. મલાલા વિસ્તારમાંથી સિંહ પાંજરે પુરાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો. હજુ પણ સિંહણ અને તેના બચ્ચા પકડાયા નહીં હોવાથી લોકોમાં ડરનો માહોલ. છેલ્લા ઘણા દિવસોથી સિંહણ અને બચ્ચા હોય તેવા કોઈ ફૂટમાર્ક મળ્યા નથી. લોકોમાં તર્ક વિતર્કો સર્જાયા છે કે હજુ દીવ ખાતે સિંહ પરિવાર છે કે નહીં. વોઇસ ઓફ ગીર ન્યૂઝ સાથે રાકેશ દવે, ઉના. ઉના, દીવ, ગીર ગઢડા અને કોડીનાર તાલુકાના આસપાસ ગામોમાં બનતી ઘટનાના સમાચાર જાણવા અમારી વોઇસ ઓફ ગીર ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.